નમસ્કાર મિત્રો, TET 1ની પરીક્ષા માટેના મોસ્ટ આઈએમપી પ્રશ્ન તમારી સામે. પહેલો પ્રશ્ન, અભિક્રમિત અધ્યયન સાથે નીચેનામાંથી કોનું નામ સંકળાયેલું છે? તો મિત્રો, અભિક્રમિત અધ્યયન સાથે સ્કિનરનું નામ સંકળાયેલ છે, યાદ રાખી લેજો. આગળ જોઈએ છે, મેં તો સારું જ પેપર લખ્યું હતું, પરંતુ મારા સાહેબે બરાબર ચકાસ્યું નહીં એટલે ઓછા ગુણ આવ્યા. આ વિધાન કઈ બચાવ પ્રયુક્તિ દર્શાવે છે? તો મિત્રો, કોઈના પર દોષ આપવો, કોઈના પર દોષારોપણ કરવું એ જે બચાવ પ્રયુક્તિ છે એને પ્રક્ષેપણ કહેવામાં આવે છે. માધ્યમિક શિક્ષણ એટલે કયું? તો મિત્રો, માધ્યમિક શિક્ષણ એટલે જીવન શિક્ષણ, યાદ રાખજો. ત્યાર પછી વિદ્યાર્થીઓના વર્તન પરિવર્તન માટેનો શ્રેષ્ઠ ઉપાય છે કયો? તો પુરસ્કાર. પુરસ્કાર આપવાથી વિદ્યાર્થીના વર્તનમાં પરિવર્તન શક્ય થાય છે. બાળકને મૂળાક્ષર લેખન શીખવવા સૌથી સારી શરૂઆત કઈ રીતે કરવી જોઈએ? તો મિત્રો, બાળકને મૂળાક્ષર લેખન શીખવવા માટે રેતિયા અક્ષર પર આંગળી ફેરવવાથી બાળકને મૂળાક્ષરની જે લેખન કરવાની શૈલી છે એની સારી રીતે મિત્રો શરૂઆત થઈ શકે છે.